નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. June 7. તમે જે કાંઈ કરો તે અત્યંત નિપુણ રીતે કેમ ન કરો? કશું પણ સરસ રીતે કરવું હોય તો તેમાં પ્રાવીણ્ય મળે ત્યાં સુધી તમારે એનો અભ્યાસ કરતા રહેવું જોઈએ. આ આધ્યાત્મિક જીવનમાં તમે માત્ર ચંચુપાત કરતા હો તો પછી એમાં સંપૂર્ણ પરિણામો મળી શકે એવી કલ્પના તમે શાથી કરો છો? છબછબિયા બંધ કરો અને સંપૂર્ણ હૃદયથી એમાં ઝંપલાવી દો. આ જીવન માટે તમારી પાસે છે તે સઘળું સમર્પી દેવાની જરૂર પડે છે, તો જ એ કામ કરી શકે. તો પછી તમારું સકળ સમર્પી દઈને પછી કેમ ન જોવું કે શું બને છે? જીવનની કોઈ પણ બાબત હોય, જ્યાં સુધી તમે એને અમલમાં ન મૂકો અને એ કઈ રીતે કામ કરે છે તે ન જુઓ, ત્યાં સુધી એ જીવંત બનીને તમારા જીવનના ભાગરૂપ નહીં બને. એટલે આ આધ્યાત્મિક જીવન જીવવાની કક્ષાનો અભ્યાસ અત્યારથી જ શરૂ કરી દો. એના સંબંધે પ્રયોગો કરતા રહો અને તાત્કાલિક પરિણામ ન દેખાય તો હતાશ ન થાઓ. માત્ર નિયમોનો અમલ કરતા રહો અને ધીરે ધીરે તમને દેખાશે કે કેવી અદ્ભુત રીતે એ બધું કામ થાય છે. તમે જ્યારે તમારી સંપૂર્ણ નિષ્ઠા એમાં મૂકવા તૈયાર થાઓ છો ત્યારે એ ખરેખર મહિમાવાન જીવન બને છે. આપનો આજનો દિવસ શુભ રહે.